પરંતુ મિત્રો વાત કરી તો હવે ભાઈ લાલાભાઈ આહીર અને કીર્તિ પટેલનો વિરોધ થઈ ગયો એવું કેવી તો પણ ખોટું નથી કારણ કે મિત્રો વાત કરી તો પોતે ભાઈ લાલાભાઈ આહિર અમદાવાદની અંદર આવીને ખુલ્લી આમ ભાઈ કીર્તિને કહ્યું છે કે તારે જો આવવું હોય તો મારું લોકેશન તો માગતી ને તો અમદાવાદની અંદર આવી જા જે આ મિત્રો વાત કરી તો લાલભાઈ અહીરે લાઈવ પણ કર્યું હતું હવે મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ અને લાલભાઈ અહીરનો જે વિવાદ ચાલુ થઈ ગયો છે આના અંદર આપણે વાત કરી તો કીર્તિ પટેલે લાલભાઈ અહીરની મિત્રો પર્સનલ લાઈફ પર ગયા હતા અને ત્યારબાદ મિત્રો વાત કરી તો કીર્તિ પટેલ છે એ મિત્રો વાત કીધો તો ભાઈ આજે લાઈવમાં બપોરે આવીને એમ પણ કહ્યું હતું કે લોકેશન નાખ હવે ભાઈ લાલભા આહીર મિત્રો વાત કરી તો ખુલ્યામભાઈ અમદાવાદની આવી અમદાવાદની અંદર આવીને લાઈવ કરી નાખ્યું છે કે જો કીર્તિ તું તારા બાપની એકને એક દીકરી હોય તો લાઈવ હું કહું ત્યાં વ્ય અમદાવાદની અંદર વ્યય તો હવે ભાઈઓ આની અંદર મિત્રો વાત કરતો તો લાલભાઈ આહીર અને કીર્તિ પટેલની આ બંનેની મિત્રો વાત કરી તો મેટર છે એ ત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે હવે આ મેટરની અંદર ખજૂરભાઈ નકળી ગયા છે કારણ કે કીર્તિ પટેલે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા હતા પરંતુ મિત્રો ક્યાંક ને કંઈક હવે લાલબા અહીર ખુલ્યા મેદાનમાં ઉતરી ગયા છે અને કીર્તિ પટેલના કોબા ઉપાડી લી એવું કહે તો પણ ખોટું નથી કારણ કે મિત્રો કીર્તિ પટેલ ખુલ્યા મિત્રો વાત કરીએ તો લાલાભાઈ અહીરના પર્સનલ લાઈવ ઉપર પણ જાય છે હવે મિત્રો વાત કીધીએ તો ખાસ કરીને વિડીયો બંને આટલો શેર કરી દેવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી કારણ કે મિત્રો આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો આવતા હોય છે તો આજનો વિડીયોમાંથી આટલી જ માહિતી આપણે એક નવા વિડીયો મળી જ્યાં સુધી બધા જ લોકોને જય 제 n j